વિશ્વભરમાં રવિવારે મધર્સ ડેની ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે સુરતની હીરો ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડ company દ્વારા પ્રોગ્રેસ એલાયન્સથી પ્રેરિત થઈ અનોખો અને આજની યુવા પેઢી અને સમાજ માટે માતૃપિતૃ પૂજન માટેનો પરમાત્માનો સ્પર્શ વંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. માતૃપિતૃ પ્રત્યેનું ઋણ અદા કરવાના એક નાનકડા પ્રયાસના ભાગરૂપે આયોજિત આ કાર્યક્રમમાં કંપનીનો સ્ટાફ અને કંપની સાથે વ્યાપારિક અને વ્યવસાયિક રીતે જોડાયેલા લોકો મોટી સંખ્યામાં સહપરિવાર જોડાયા હતા. આ પરિવારોએ પોતપોતાના માતા પિતાનું પૂજન કરી તેમને વંદન કર્યા હતા અને તેઓ પ્રત્યે ઋણ અદા કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ અંગે હીરો ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડના ડિરેક્ટરે જણાવ્યું હતું કે આજે લોકો માતા પિતાને સાથે રાખવાના બદલે વૃદ્ધાશ્રમમાં મોકલી આપે છે. ઘરડા માતા પિતાને સાથે રાખવામાં શરમ અનુભવે છે, પણ તેઓ એ નથી જાણતા કે માતા પિતાના સંગાત વગર જીવનમાં કોઈ વ્યક્તિ સફળ નથી બની શકતો. તેઓના ઋણ આ જન્મનો તો શું, સાત જન્મોમાં પણ ચૂકવી શકાય નહીં, પણ દરેક વ્યક્તિએ માતા પિતા પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવી જોઈએ. એવા ઉદ્દેશ્ય સાથે જ હીરો ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા મધર્સ ડેના દિવસે પર્વત પાટિયા સ્થિત શેરવી સમાજની વાડી ખાતે પરમાત્માનો સ્પર્શ વંદન બે હજાર પચીસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં hero industries private limited company પરિવાર સાથે જ કંપની સાથે જોડાયેલા સપ્લાયર્સ અને વેન્ડર્સ પરિવાર સાથે જોડાયા હતા અને તેઓ દ્વારા સામૂહિક રીતે માતૃ પિતૃ પૂજન કરાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે માતા પિતાનું જીવનમાં મહત્વ અંગે કેટલીક પ્રેરક વાતો પણ કહેવામાં આવી હતી. કાર્યક્રમમાં ભાગ લેનાર પરિવારોએ પોતપોતાના માતા પિતાનું પૂજન કરી અને તેમના ચરણોમાં શીશ ઝુકાવી કૃતજ્ઞતા વ્યક્ત કરી ધન્યતા અનુભવી હતી.
મારું નામ છે સુધીર ગોધરા.
જે આજના કાર્યક્રમ વિશે શું કહેશો?
આજનો કાર્યક્રમ છે માતા પિતાના માતા પિતાનું વંદન કરવાનો એક સ્પેશિયલ પ્રોગ્રામ છે. અને હું આ સમાજને, આ યંગસ્ટર્સને એવું કહેવા માંગીશ, આજનું યુગ મીડિયામાં પડી ગયું છે, મોબાઈલમાંથી બહાર નીકળતું નથી. આજે સ્પેશિયલ એક દિવસ છે કે મધર્સ ડે. આજે હું દરેક સંતાનોને કહેવા માંગીશ કે દરેક દિવસને મધર્સ ડે બનાવો. આજે તમારા પેરેન્ટ્સ તમારાથી એટલું જ ઈચ્છે છે કે તમે એમની સાથે થોડો સમય વિતાવો, રોજ એમને થોડો સમય આપો, એમની સાથે બેસો. તમને એ મીડિયા, એ મોબાઈલથી અનેક ગણી વધારે વસ્તુ મળવાની છે. તમે એકવાર એ કરીને જુઓ. કંઈક એવું કરો કે દરેક દિવસ મમ્મી માટે, પપ્પા માટે સ્પેશિયલ બને. તમે મધર્સ ડે નિમિત્તે મીડિયામાં ફોટો મૂકો, મમ્મીને એક રોઝ આપીને નહીં, પણ દરેક દિવસને માતા પિતા માટે, જેમણે તમને જન્મ આપ્યો છે, જેમણે તમારો ઉછેર કર્યો છે, જેમણે તમારું સિંચન કરવામાં લોહી રેડ્યું છે, એ માતા પિતાને દરેક દિવસ વંદન કરે એવો એવો એવા દિવસો બનાવો. દરેક સમય એમને આપો, ફાળવો. તમને ખબર નથી, એમના આશીર્વાદ થકી જ તમારું જીવન છે. આ હું આજના યુગના યંગસ્ટર્સને, દરેક વિદ્યાર્થીઓને મારો આજની તારીખે આ સંદેશો છે. Thank you.
મારું નામ હિરેન કાકડિયા છે. મારી કંપનીનું નામ હીરો ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડ છે.
આજરોજ કઈ જગ્યાએ કેવા પ્રકારનો કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આજ રોજ અમે વંદન નામનો એક કાર્યક્રમનું આયોજન કર્યું છે, જેમાં અમારી સાથે જોડાયેલા વેન્ડર, સપ્લાયર, કસ્ટમર અને અમારા પરિવારજનો માટે અમે વંદન નામના એક કાર્યક્રમનું આયોજન કરેલું છે.
આ કાર્યક્રમ થકી તમે શું સંદેશો પાઠવવા માંગો છો અને આ કાર્યક્રમમાં કેટલા પરિવાર જોડાયા છે?
આ કાર્યક્રમમાં ટોટલ રાજસ્થાન, યુપી, બિહાર અને સુરત થકી ટોટલ પચાસ પરિવારો જોડાયેલા છે. આ કાર્યક્રમ થકી અમે એક સંદેશો આપવા માંગીએ છીએ કે કોઈ પણ વ્યક્તિને પોતાના જીવનમાં પ્રગતિ કરવી હોય અથવા તો પૂર્ણ, પરિપૂર્ણ અને સંપૂર્ણ હોવાનો અનુભવથી જીવવું હોય તો ખરેખર જે પોતાના મા બાપ સાથે હોવાનો જો ભાવ છે, એ ભાવને પૂર્ણ કરવાનો વંદન કાર્યક્રમ એટલે વંદન.
શું લોકોને શું સંદેશો પાઠવશો?
આ કાર્યક્રમ થકી અમે એવું જોયું છે કે ઘણી બધી કંપનીઓ ટાર્ગેટ્સ પૂરા થવાથી લોકોને ગોવા ફરવા લઈ જતા હોય, લોકોને અમુક અમુક ગિફ્ટ્સ આપતા હોય. અમે નવી પહેલ ચાલુ કરી છે કે શા માટે સંસ્કારો થકી આ કઈ કોઈ કાર્યક્રમ ના કરીએ. અમે અમારા સપ્લાયરો અને વેન્ડરોને પોતાના પરિવાર સાથે વધુ ને વધુ ગાઢ સંબંધો થાય એ માટે આ આયોજન કરેલું છે.
આજની પરિસ્થિતિમાં જે યુવાઓ છે એ લોકો પોતાના માતા પિતાને વૃદ્ધ આશ્રમમાં છોડી આવતા હોય છે, ઘરની બહાર કાઢી દેતા હોય છે. આવી આ આ- આ પરિસ્થિતિમાં જે માતૃ વંદન, માતૃ પિતૃ વંદન જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, તો એને લઈને શું કહેશો યુવાઓ?
હું આજના યુવાનોને એક સંદેશો આપીશ કે જે તમે તમારા માતા પિતાને વૃદ્ધાશ્રમ મૂકો છો અથવા તો બહાર છોડી આવો છો, આ તમે દુનિયાનો મોટા મોટો ક્રાઇમ કરી રહ્યા છો. તમે તમારા મા બાપ જ્યાં સુધી તમારી સાથે પૂર્ણ, પરિપૂર્ણ અને સંપૂર્ણ નહીં હોય ત્યાં સુધી તમને જીવન જીવવાનો અહેસાસ નહીં થઈ શકે. અને જો તમારે તમારા જીવનના કોઈ પણ લક્ષ્ય પ્રાપ્ત કરવા હોય તો એ ધરતી પરના ઈશ્વર એટલે તમારા મા બાપ એ તો સાથે જ જોઈશે. તો મારી આજ રિક્વેસ્ટ છે તમને બધાને કે આવું કોઈ પણ પ્રકારનું કાર્ય તમારા થકી થયું હોય તો આજને આજ તમારા મા બાપને તમારા ઘરે લઈ આવો.
તમારો કોઈ એવો અનુભવ રહ્યો છે?
સોરી?
એવો કોઈ અનુભવ રહ્યો છે?
યસ, ચાર વર્ષ પહેલા જ્યારે હું ધંધામાં બહુ હેરાન થતો હતો, મારી પાસે કાંઈ હતું નહીં અને મેં અનુભવ કર્યો પ્રોગ્રેસ અલાયન્સ તરફથી કે હું મારા ફાધર સાથે બહુ ઇનકમ્પ્લીટ છું. અને જે દિવસે મેં મારા ફાધર સાથે એ કમ્પ્લીટ કર્યું અને હું પૂર્ણતા રીતે મારા પરિવાર સાથે રહેતો થયો, આજે એ દિવસ છે ને આજ ચાર વર્ષમાં હું હંમેશા મેં ક્યારેય ડીગ્રોથ નથી જોયો. હું મેં મારા જીવનમાં ગ્રોથ જ જોયો છે અને મારા પૂર્ણ સેલ્ફ એક્સપ્રેશનથી હું મારું જીવન જીવું છું.